આજે સાગરની માનું શ્રાદ્ધ હતું. સાગરે સવારે કાગવાસ નાખ્યો. માની છબીને બાજોઠ પર રાખીને ધૂપ દીપ કર્યા, સુખડનો હાર બદલાવ્યો અને માના ફોટા સામે ભોજનની થાળી મૂકીને બે હાથ જોડીને બેસી રહ્યો. એની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, "મા, તું હંમેશા મારા દિલમાં છે. જીવનની એક પણ પળ એવી નથી જાતી કે જ્યારે મેં તને યાદ ના કરી હોય. કાશ મા, કાશ હું તને પાછી લાવી શકું." કહીને એ હથેળીમાં મોઢું રાખીને રડવા લાગ્યો. "મા પાછા આ ઘરમાં આવી શકે છે, સાગર," એની પત્નીએ આવીને કહ્યું અને સાગરના બંને હાથ પકડીને પોતાના પેટ પર રાખતા બોલી, "જો આ વખતે તમે સોનોગ્રાફી કરાવવાની જીદ ના કરો તો." સાગર એકે ટસે એની માની છબીને નિરખતો રહ્યો, જાણે કે એની મા કહી ના રહી હોય કે મને પાછી લાવવી છે ને?